અરવલ્લી જિલ્લામાં વ્યાજખોરોના કારણે ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને પડતી મુશ્કેલી મામલે મોડાસા શહેરના અરજદારો માટે પોલીસ દ્વારા લોકદરબાર યોજાયો હતો. મોડાસા ટાઉન પોલીસ સ્ટેશન ખાતે ઊંચા દરે વ્યાજ ચૂકવતા અને વ્યાજખોરીના ચક્રમાં ફસાયેલા અરજદારોને પોલીસ અધિકારીઓએ સાંભળ્યા હતા. 10%થી લઈને 15% સુધી વ્યાજ ખંખેરતા શખ્સો વગર લાયસને ગેરકાયદેસર ધંધો કરતા હોય છે તેવા ઈસમો સામે કાર્યવાહી કરવાનો પણ નિર્ણય કરવામાં આવ્યો હતો. આર્થિક સંકળામણમાં ફસાયેલા ગરીબ પરિવારોની મજબૂરીનો લાભ લઈ ઊંચા વ્યાજ મેળવી અનેક પરિવારો આપઘાત સુધી પગલાં ભરતા હોય છે, ત્યારે પોલીસ વિભાગના આ કદમથી પરિવારને બચાવવાની કોશિશ કરવામાં આવી રહી છે.
gujarat રાજ્ય સરકાર દ્વારા વ્યાજખોરો વિરુદ્ધ કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય, જે અનુસંધાને ડીજીપી સાહેબ શ્રી દ્વારા તમામ જિલ્લાઓમાં અને તમામ પોલીસ સ્ટેશન ખાતે લોક દરબારનું આયોજન કરવા જણાવેલ હોય, જે અનુસંધાને માન્ય ડીઆઈજી સાહેબ શ્રી વિરેન્દ્રસિંહ યાદવ સાહેબ દ્વારા અરવલ્લી જિલ્લામાં લોક દરબારનું આયોજન કરવાનું હોય, જેથી શેફાલી બારવાલ સાહેબ એસપી સાહેબની સૂચના મુજબ અને મદદનીશ પોલીસ અધિક્ષક શ્રી સંજય કેસવાલાની સૂચના મુજબ આજરોજ મોડાસા ટાઉન ખાતે વ્યાજખોરો અને વ્યાજ પીડિતોનું એક લોક દરબારનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે અને જે અનુસંધાને તમામ ભેગા થયા છે. જેથી અત્યારે જે અરજદારો આવ્યા છે એમના પુરાવા ધ્યાને લેવામાં આવશે, એમની રજૂઆત ધ્યાને લેવામાં આવશે અને સામાવાળાને પણ બોલાવવામાં આવશે. જો એક સુખદ સમાધાન થતું હોય તો આજરોજ એ સુખદ સમાધાન કરવામાં આવશે અને જો સુખદ સમાધાન ના થાય અને પુરાવા મળતા હશે તો ગુનો દાખલ કરવામાં આવશે. બીજું, જે વ્યાજનો ધંધો કરે છે એ લોકોને પણ એક નમ્ર વિનંતી કે જે સરકારને ધારાધોરણ જે હોય એ મુજબ જ વ્યાજનું લઈને કામ કરવું અને વ્યાજનું ધારાધોરણનું લાયસન્સ ના હોય તો પણ કોઈ પણ વ્યક્તિ ભલે મિત્રતામાં આપ્યા હોય ને પછી એક ટકો કે અડધો ટકો પણ લીધો હોય તો પણ એ વેલિડ નથી. ધારાધોરણ વગરનો કોઈ પણ વ્યક્તિ, લાયસન્સ વગરનો કોઈ પણ વ્યક્તિ પૈસાની લેવડ દેવડ કરી શકતો.